ખેડા જિલ્લાના નડિયાદ ખાતે આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે મેગા કેમ્પ યોજાયો હતો, જેમાં વૃદ્ધોને વિનામૂલ્યે આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય પંકજ દેસાઈ, શહેર ભાજપ મહિલા પાંખના ઉપપ્રમુખ આરતી પટેલ, શહેર ભાજપના ભૂતપૂર્વ પ્રમુખ તેજસ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તો આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે વડીલોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
70 વર્ષથી ઉપરના કોઈ પણ વડીલનું વયવંદના આયુષ્માન કાર્ડ હેઠળ નોંધણી રજીસ્ટ્રેશન બાકી ના રહી જાય એની તકેદારી રાખવા માટે આજે અહીંયા મહાકેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પની અંદર અહીંના સ્થાનિક કાઉન્સિલરશ્રી, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને પીએચસીમાંથી આયુષ્માન કાર્ડ કાઢવા માટે આવેલ સર્વે ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે.
આયુષ્માન કાર્ડનું જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની યોજના છે એનો કાર્ડ બનાવવા માટે હું મહેશ વાટિકામાં આવ્યો છું અને સાથે સાથે અમારા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર. ખાસી પબ્લિક કાર્ડ બનાવવા માટે હાજર રહી છે અને એ લોકોને બધાને સરકારી જે આપણે કલેક્ટર ઓફિસથી જે આધાર કાર્ડ આયુષ્માન કાર્ડ બનાવવાવાળા બધા કર્મચારીઓ લોકોનો સહયોગથી બધાના કાર્ડ બને છે અને આ પ્રોગ્રામ બહુ ભવ્ય રીતે ચાલુ છે.